હરી હરી.
હરી બાપ હરી.
સર્વની અંદર પરમાત્મા નારાયણ તો વિરાજે છે,
છે હા, જરૂર. હરી હરી.
પણ જે અંદર બેઠેલો નારાયણ એ કેમ પ્રસન્ન થાય, કેમ રાજી થાય, કેમ ખુશી થાય, એના માટે આપણને સતત જાગૃત રહેવાની જરૂર છે.
જરૂર છે. હરી હરી.
આપણે તીર્થોમાં જઈએ, ગંગાજીમાં સ્નાન કરીએ, શિવ પૂજન પણ કરતા હોઈએ, માની પાસે આવતા હોઈએ, પણ મારા બાપ જે આપણને કરવાનું છે એ કોઈ કરતો નથી. બધી જગ્યાએ જવાથી કંઈ પણ ફરક નહીં પડે.
કર્યા
આવા સંતોની પાસે તમે કલાક બે કલાક બેસશો તો તમારો જીવન, તમારો સ્વભાવ ધન્ય બની જાય. માણસ ખૂબ ખૂબ ફરતો હોય, સત્સંગ કરતો હોય, પણ સ્વભાવ સુધરતો નથી. સ્વભાવ ક્યારે સુધરે? જ્યારે સત્સંગનો રસ અંતઃકરણમાં આવે ત્યારે સ્વભાવ સુધરે. જ્યાં સુધી સ્વભાવ ક્રોધી છે, નિંદક છે, ત્યાં સુધી બીજાને ન કહેજો, પણ મનથી તો સમજી લેજો કે મારા જીવનમાં ખામી છે.
છે જરૂર.
એટલું તો નક્કી સમજવાનું.
હોની વિચાર આવું ગોતી હવે.
વાંધો નથી બાપા, બેસો ને.
હરી હરી.
એટલું તો નક્કી સમજવાનું કે મારા જીવનમાં કંઈક ખામી છે.
છે.
ઘણું સાંભળ્યું, ઘણું ફર્યો, ન સ્વભાવ સુધર્યો,
સુધરો
ન મન સુધર્યો, ન ચિત્તની કંઈ આપણે ચિંતા કરી, ન અહંકારની ચિંતા કરી, ન બુદ્ધિની ચિંતા કરી. મારા બાપ, જે કંઈ ભાંજગણ છે, પ્રપંચ છે, ઉપાધિ છે, કેવળ એક જ મન જ છે અને મનથી જ આ સંસાર ઊભો થયો છે. આખો સંસાર મનથી જ ઊભો થયો છે. અને ગીતાજીમાં તો ભગવાન બોલ્યા કે અર્જુન, મન એ હું પોતે છું. બધી ઇન્દ્રિયો કરતાં પણ મન હું છું. જો ભગવાન કહેતા હોય પોતાના મુખથી કે મન હું છું, તો એ મન કંઈ ખરાબ નથી, ભગવાનનું સ્વરૂપ છે.
નથી.
પણ એ મન ઉપર હું અને તમે ધ્યાન આપતા જ નથી કે મન ક્યાં જાય છે. સતત જાગૃતિ કોને કહેવાય?
જાગૃતિ એને કહેવાય કે જેનું મન સંસારના કીચલમાં જતો હોય અને એને પાછો વારી લે, સમજવાનું કે આ જાગૃતિ. તમે આ મન જ્યાં જાય ત્યાં તમે પણ શરીરથી ઉપડી જાઓ. તો બાપ, આ બધું ખેલ નાટક મનનું છે. જ્યાં સુધી મન પવિત્ર નહીં થાય, મન જ્યાં સુધી શુદ્ધ નહીં થાય, ત્યાં સુધી બાપ જીવન શુદ્ધ નહીં બને, આચરણ શુદ્ધ નહીં બને. કારણ કે મન શુદ્ધ હોય તો આ દેહ ઉપર એનો પ્રભાવ પડે, આંખ ઉપર પ્રભાવ પડે, કાન ઉપર પ્રભાવ પડે, આખો દેહ તીર્થ બની જાય જો મન શુદ્ધ થઈ જાય તો.
પડે.
આપણે મનની ચિંતા કોઈ કરતા નથી મારા બાપ, કેવળ સાંભળ્યા કરી અને તીર્થોમાં ફર્યા કર્યા.
હરી હરી. ફર્યા કરી.
તેથી જીવન ધન્ય નહીં બને. જીવન ધન્ય તો ત્યારે બને કે જેનું મન શુદ્ધ છે એની પાસે થોડી વાર બેસો, મા પાસે, જે પોતાના જીવનને માટે કંઈક કરી રહ્યા છે. આપણે શું કરીએ છીએ? બધું સાંભળીએ છીએ, પણ કંઈ એવો કોઈ ઉપાય કરીએ, એવો કોઈ શુદ્ધ કર્મ કરીએ, એવા કોઈ શુભ વિચાર ખરા કે મને કોઈ સંત મળે, મને પરમાત્માના દર્શન થાય. આજે કેટલા છોકરા છોકરીઓ ભણ્યા જ કરે છે, વિધાની જરૂર છે, વિધાની જરૂર છે. એવો મા બાપ કોઈ ખરો કે મારો દીકરો ઈશ્વરદાસ બને, મારો દીકરો કાગ બાપુ બને, મારો દીકરો મારી દીકરી સોનલ બને, મારી દીકરી દેવલ બને, એવા કોઈ મા બાપ ખરા? મારા બાપ, બાજી તમારા હાથમાં છે, બગડેલી નથી, પણ તમારા હાથમાં છે. તમે જ્યારે જાગશો ત્યારે સુધરશે,
સુધરશે.
જ્યારે જાગો ત્યારે. ઘણા એમ કે કે મોટા થયા પછી સત્સંગ કામ આવતો નથી, પણ તમારું કરેલું ક્યાં નહીં જાય. વૃદ્ધપણામાં જે સત્સંગ થયો એ બીજા ભવમાં તમને મળવાનું છે, એ મળશે જ. જે તમે વાવશો એના ફળ મળશે, મળશે ને મળશે. તો મારા બાપ, બધું સાંભળો અને સંતોની પાસે જઈ પ્રાર્થના કરો, વંદન કરો. સંત મિલન કો જઈએ તજ માન મોહ અભિમાન. અહંકાર છોડી દેજો કે હું કંઈક જાણું છું એ નહીં, હું નથી જાણતો અને મા તમે મને સમજાવો, મને મા ઉપદેશ આપો, મારો જીવન ધન્ય.
નહીં નહીં.
એના માટે કંઈક પ્રયત્ન કરતા રહેજો બાપ. તારીખનો પન્નો તૂટે અને આયુષ્ય ઘટે.
ઘટે.
એક એક પલ, એક એક સેકન્ડ તમારી આયુષ્યને ખાધા જ કરે, ખાધા જ કરે છે. એવું વિચાર કરજો. મોટા થયા એવું નથી કે હું મોટો થયો, હું જુવાન થયો. જુવાન થયા છો, તમારી આયુષ અડધી ચાલી ગઈ, નીકળી ગઈ પાણીના પૂરમાં. જે દિવસો સત્સંગ વિના જે દિવસો સત્સંગ વિના જાય છે તો સમજી લેજો કે આ મારા કોઈક પૂર્વના પાપ નડ્યા છે, કોઈક પૂર્વના પાપ. અને પાપ માણસને અટકાવે છે, સત્કર્મ કરવા ન દે, ભજન કરવા ન દે, સત્સંગમાં જવા ન દે. તો એ પાપને બાળવા માટે પાપ ક્યારે થાય? પાપની ઉત્પત્તિ ક્યારે થાય? પહેલાં તો અજ્ઞાન, અને અજ્ઞાનમાંથી જે અહંકાર ઉત્પન્ન થાય, અભિમાન ઉત્પન્ન થાય, અને એ અભિમાન પાપને ભેગું કરે. અહંકારના કારણથી જ આપણને સત્ય મળતું નથી. કુસંગ કુસંગ કુસંગ, અસત્ય અસત્ય. તો જીવનને સુધારવા માટે તમારા વિચાર શુદ્ધ થાય, તમારા મનની વૃત્તિ શુદ્ધ થાય, એના માટે કોઈ સંતના આશ્રય લેજો અને ભગવાનના નામનું જાપ કરજો. જય સીતારામ.
અરે અરે બાપા, થોડી વાર, થોડી વાર.
ના, હા, બસ.